હા તો સોલર લગવાલ કે લગાવેગા તો ભાઈ તો પચીસ

જુહાપુરામાંથી એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે સરકારી યોજનામાં મકાન અપાવવાનું કહી લાખોની ઠગાઈનો ખુલાસો થયો છે નમસ્કાર ન્યૂઝ ફોર ગુજરાતમાં આપણું સ્વાગત છે જુહાપુરાના એક વ્યક્તિએ પોતાના બનેવી ગુજરાત હાઉસિંગ બોર્ડમાં મોટા સાહેબ હોવાનું કહી ચાર મકાન અને બે દુકાનો અપાવવાના બહાને કુલ નવ લાખ સાઠ હજાર રૂપિયા પડાવ્યા હતા ભોગ બનનારાઓને વિશ્વાસમાં લેવા ખોટી રસીદો પણ આપવામાં આવી હતી પરંતુ પાંચ વર્ષ વીતી ગયા તેમ છતાં મકાન કે દુકાન ફાળવવામાં ન આવતા શંકા ઊભી થઈ ગઈ પોલીસ તપાસમાં બહાર આવ્યું કે આરોપી અનવર સિપાહી તેની પત્ની શાહીબાબાનુ અને સંતાનું મકાન દુકાન આપવાના નામે નાણાં પડાવીને ઘર તાળાબંધી કરી ભાગી ગયા હતા આ કેસમાં વેજલપુર પોલીસે ઝડપી કાર્યવાહી કરી છે ફરિયાદ પર ત્વરિત પગલા ભરનાર પીઆઈ આર એમ ચૌહાણ ભોગ બનનારાઓને ફુલહાર પહેરાવી મીઠાઈ ખવડાવી સ્વાગત કર્યું હતું કે જો આવી રીતની ચીટિંગ તમારી સાથે પણ થઈ હોય તો બે ઝીઝક તમારા સ્થાનિક પોલીસ સ્ટેશનનો સંપર્ક કરો અને આવા ઠગોને ઉઘાડા પાડવામાં સહયોગ આપો રિપોર્ટર શરીફ ગાંચી જુહાપુરા અમદાવાદ નમસ્કાર દર્શક મિત્રો ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું સ્વાગત છે અમદાવાદના વેજલપુર પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર જુહાપુરામાં આવેલો એક આવશિંગના મકાનોની અંદર એક ફોડ કરવામાં આવ્યું હતું અનવર હુસૈન નામનો જે વ્યક્તિ હતો તે બોર્ડના મકાનને લઈને લોકોને ઢગ્યા હતા તો અત્યારે હાલમાં જે એડવોકેટ અનુષભાઈ કરીને અહીંયા મોજૂદ છે જેમને દ્વારા જે ફરિયાદી છે તેમના એડવોકેટ છે તેમની સાથે અમે વાતચીત કરીશું શું કેવી રીતના લોકોને ઝાસામાં લીધા હતા અને કેવી રીતના ફોડ કરવામાં આવ્યું હતું आज ये जो अनवर भाई और शाइन बहन जो दो मेन आरोपी है ये दोनों ये बेचारे लोगों के घर जाते थे बार बार इनको बोलते थे हमारे गुजरात हाउसिंग बोर्ड में हमारी पहचान है मेरे बने भी वहाँ पे काम करते हम लोग तुमको मकान दिलाए गए कोई से पाँच लाख लिए कोई से डेढ़ लाख लिए सबको डुप्लीकेट रसीद बना के देते दे थे और उनकी लड़की जो मिसबा है वो साइन करके देती थी रसीद पे और जब दो तीन साल हुए इन लोग ने बोला कि भाई हमारे मकान किधर है तो बोले तुम्हारा मकान बस बन नहीं आया है उसके बाद इनको दिलासा दिया कि भाई हम दे देंगे तुमको पैसे तुम्हारा मकान तुमको दे देंगे लेकिन जो बाद में पता चला इन लोग ने निकाली इंक्वायरी गुजरात हाउसिंग बोर्ड में सरकार आवास योजना के नाम पर इन्होंने चिटिंग करी સરકાર આવાસ યોજના એનકી કોઈ પહેચાન થઈ નહીં એન લોકોને ડુપ્લિકેટ સ્લીપ બના કે દી ઓર એનસે પૈસા લીયા એ લોકોને કરોડો રૂપિયો કા ફ્રોડ કરાવવા એટલે આજે ફ્રોડ કર્યું એક નહીં કેટલા લોકોને ફ્રોડ કરવામાં આવ્યો કેટલા લોકો સાથે આવી છે અત્યારે તો 50 થી 70 લોકો છે તો આ લોકો એ કોઈ પણ હાઉસિંગ બોર્ડમાં જઈને તપાસ ના કરી એ સમયે એક ની સાથે ફોન કરવામાં આવી હોય બે ની સાથે ત્રણ ની પણ આટલા જ લોકો સાથે ફોન કર્યું તો આટલા લોકોમાંથી કોઈને પણ હાઉસિંગ બોર્ડમાં જઈને તપાસ ના કરવામાં આવી કે મેમ નહી એ લોકો કે કે इतनी नॉलेज ही नहीं थी ये लोग एक्चुअली बेचारे बहुत गरीब लोग हैं इन लोग ने जब पता चला इनको के भाई ये लोग तो चीटर हैं इनके आजूबाजू वालों से जानने मिला तब जाकर इनको पता चला के भाई ऐसा कोई गुजरात हाउसिंग बोर्ड वाली स्कीम ही नहीं है तो फिर ये लोग आए और इन लोग की वेजलपुर पुलिस स्टेशन में इन्होंने एक अर्जी करी वो अर्जी के तपास में पुलिस वालों को जानने मिला कि ये भाई ऐसा कोई है ही नहीं गुजरात हाउसिंग बोर्ड के नाम पे और वेजलपुर पुलिस स्टेशन ने इनके ऊपर कंप्लेन लॉन्च करी के लाख की फरियाद दाखिल अत्य हाल में कर अत्यारो तो एक फरियादी है जोराबानू एमनी थी से

મિસબા બાનું એ એમનો પુત્ર અને એમની ડોટર એમની કેટલી એજ હશે કે ઉંમર કેટલી છે બાવીસ થી ત્રેવીસ વર્ષ આસપાસ હશે સહી કોણ કરીને આપતું હતું સ્લીપ ઉપર ડુપ્લિકેટ સહી કોણ કરતું આ એમની પુત્રી મિસબા બાનું મિસબા બાનું કરીને આપતી હતી આ સહી બરોબર એટલે આપણી સામે સહી કરવામાં આવતી હતી કે એની પછી પૈસા કોણ આપવામાં આવતા હતા પૈસા સાઈન બાનું ને અનવર બાનું ઘરે આવતા હતા કે તમારું હપ્તો આવી ગયો અને હપ્તાના નામે પણ લઈ લઈ જતા હતા કે ભાઈ અત્યારે આટલા ડિપોઝિટ કરાવો પચાસ કોઈની પાસેથી લાખ કોઈની પાસેથી પચીસ હજાર એવી રીતે અને સોલરના નામે પણ કે તમારું સોલર પણ આવી જશે હાઉસિંગ બોર્ડમાં સોલર ગુજરાત હાઉસિંગ બોર્ડમાં તમારું સોલર પણ આવી જશે બોલે જેમ કે જે વ્યક્તિના પણ પૈસા લીધા હતા તો એડવોકેટ હતા જોકે અત્યારે હાલમાં એક વ્યક્તિની ફરિયાદ દાખલ કરવામાં આવી છે પણ નવ નવ એક લાખની આસપાસની ફરિયાદ દાખલ હજુ બીજા લોકોની ફરિયાદ તો જો કે બાકી છે અને જે વ્યક્તિએ પૈસા આપ્યા હતા એ વ્યક્તિના એમની સાથે પણ અમે ફરિયાદી છે એમની સાથે વાતચીત શું ના મને પરી છે મારું નામ હર્ષ કુરેશી છે હું જુવાવરા નાગા ઉપર મટરનું વિચારણ કરું છું મારા મારે દુકાન ઉપર નોકરી કરતો હતો અનવરભાઈ એ પંદર વર્ષથી નોકરી કરતો હતો એ અમને કોઈને મળવા નથી આવતો હતો કે કોઈ બીજાથી વાત કરવા નથી આવતો કોઈની સાથે મારે ત્યાં નોકરી પંદર વર્ષથી કરતો હતો છતાંય તમને ખબર નથી કે આ ટીટર છે નહીં ખબર પડી આવી રીતે ખબર દિલાસો આપતો ભરોસો અપાયો તો અને નોટરી બનાવીને પણ આપી હતી મેં કીધું હું મમ્મીને પણ જાણ કરી હતી કે આ ફ્રોડ છે તો બી મારા મમ્મી મને નહીં સમજ્યું અનવર હુસેન ક્યાં રહે છે આ ઈ ઓળમાં રહે છે ઈ ઓળમાં એનું મકાન ઈ ઓળમાં છે ઈ ઓળમાં છે અને પોતાનું

એમની સાથે મારા મમ્મીનું નામ છે રેહાના બાનુ કુરેશી એમની સાથે મારા મમ્મીનું નામ છે એ તમે પણ અરજી કરેલી છે આવી હા ખરજી આ અને તમારા કેટલા રૂપિયા છે અમાર અમારા 3.5 લાખ રૂપિયા છે કોલું મડીને અમારે બોનના ને બધા મડીને 3 3.5 લાખ અને તમારા હા 3.5 લાખ આ જાસામાં લેતો તો શું બુકે તો તો તમને હા એ સોનાની ઈંટો બતાવતો લોકોને સોનાની ઈંટો બતાવતો તો કે અમારા પાસે 1.5 કિલોની ઈંટ છે પછી અમે બે દિવસ પહેલા ગયા ને એ ભાગવાનો હતો ત્યારે એ શુક્રવારના ટાઈમે તો અમને કીધું સોમવારે તમે આવો હું ચૌદ લાખની લોન થઈ ગઈ છે મારી પાસ તમને પૈસા હાલી દઈશ તો હું રાત્રે ગયા રાત્રે ગયા તો તાલુ હતું તેના ઘર તો તાળું મારેલું હતું ના તાળું મારેલું હતું સવારે ભાઈ અમે ગયા ત્યાં તો એમની છોકરી સામાન લેવા આવી હતી મિસબાબાનું તો અમે વેજલપુર પોલીસ વખતે ફરિયાદ કરી હતી તમને કેટલા હમણાં સુધી કેટલા રૂપિયાની સ્લીપો આપવામાં આવી હતી હમણાં સુધી તો કમસે કમ એક લાખ એસી હજારની એક સ્લીપ છે અમારી પાસે પછી અમારી બોન્ડની છે બીજી અલગ અલગ છે ને દુકાને એમાં દુકાનો પણ કીધું દુકાનો પણ અપાવીશ દુકાનો તો છે જ નહીં એમાં એ સ્લીપની ઉપર સહી કોની હતી સિગ્નેચર પરમાર પરમાર કરીને છે પરમાર કરીને એ અમને કોઈ ખબર નથી બાકી મિસબાબાનું સ્લીપ ઉપર સહી કરતી હતી એ અમને બધા લોકોથી ખબર પડી જાય એટલે મિસબા પરમા પરમાન નામના વ્યક્તિની સહી કરી કે સાચી વાત છે કે મિસબા કરતી હતી કે કોઈ પરમાન નામનો વ્યક્તિ પણ આમાં ઇન્વોલ્વ છે એવું લાગે છે કે મિસબા કરી કરી એમાં હશે ભઈ પરમાન નામનો વ્યક્તિમ પણ કોઈને કોઈ તો અધિકારી સંડવાયો એવું એવું શંકા છે એવું આ રહ્યું આમાં પાસે રિસીપ્ટ રિસીપ્ટ જોસા આ રિસિપ્ટ છે અમારી પાસે છે જોકે જે આમાં અત્યારે આ જે પરમાર નામની જે સહી બતાવવામાં આવે છે અને આમનો એવા એક્સેપ્ટ છે ફરિયાદીના કે આ સ્લીપ આ સ્લીપ ઉપર જે સિગ્નેચર કરવામાં આવે છે તે મિઝબા નામની જે એમની અન્નુ અન્વરૂષની જે બેબી હતી એમની દ્વારા ડુપ્લિકેટ સિગ્નેચર કરવામાં જો કે અત્યારે તો એફએસએલમાં જ્યારે જશે ત્યારે આની હકીકત ખબર પડશે કે આ મિઝબા જ કરેલી કે આ પરમાર નામની વ્યક્તિ જ કરેલી એટલું નામ મને પરિચય

ઘર મકાન દિખાના મકાન દિવાના તૈયાર હુ હેબર ટા અંબા ટ ગુજરાત હાઉસિંગ બોર્ડ કે તૈયાર હુ તુમરી ઉમર કતની તુમ્ ઉમર કિતની સો મે સાર આ વ્યક્તિએ તો એંસી વર્ષના એક માસીને પણ નથી મૂક્યા એમની પાસેથી બી મકાનના નામે પાંત્રીસ હજારનું ફોડ કરવામાં આવ્યું છે જો કે હાલ વેજલપુર પોલીસ સ્ટેશનમાં અનવર હુસેનના અને એની બેબી અને એના પુત્ર અને એની પત્ની ઉપર ફરિયાદ તો દાખલ કરવામાં આવી છે હવે આ જે પરમાર નામના વ્યક્તિની જે સહી કરવામાં આવી આવતી હતી એ સહી કોણ એની બેબી જ કરતી હતી કે જે પરમાર નામનો વ્યક્તિ જે છે તે પણ આમાં સંડવાલ્યો છે તે પણ અત્યારે પોલીસ જ્યારે તપાસ કરશે ત્યારે સમગ્ર હકીકત બહાર આવશે ન્યૂઝ ફોર ગુજરાત શરીફગાંચી અમદાવાદ